ચાલો, એક એવી અનોખી કહાણી જાણીએ જેમણે બે દુનિયાને જોડી દીધી. તેઓ ગુજરાતના સૌથી જાણીતા અને સન્માનિત સાહિત્યકારોમાંના એક હતા. એમની સાપ્તાહિક કોલમ તો રાજ્યના દરેક ઘરમાં અને યુવાનોમાં ખૂબ જ લોકપ્રિય હતી. પણ સૌથી નવાઈની વાત એ છે કે એમનો જન્મ અહીંથી હજારો માઇલ દૂર સ્પેનમાં થયો હતો. તો આ કહાણી છે ફાધર કાર્લોસ વાલેસની અને એમને એ અનોખું બિરુદ કઈ રીતે મળ્યું એની. લોકો એમને પ્રેમથી સવાઈ ગુજરાતી કહેતા, જે એક બહુ મોટું સન્માન હતું. આ માન એટલા માટે મળ્યું કારણ કે તેઓ ભાષા અને સંસ્કૃતિને ઘણા ગુજરાતીઓ કરતાં પણ ઊંડાણથી સમજતા હતા. એમની યાત્રા સ્પેનથી શરૂ થઈ, પણ એમનું આખું જીવન ભારતમાં જ સમર્પિત રહ્યું. શરૂઆતમાં તો એમણે એક પ્રોફેસર તરીકે કામ કર્યું અને ગણિતના પુસ્તકો પણ ગુજરાતીમાં લખ્યા. પણ સવાલ એ છે કે એક પ્રોફેસર કઈ રીતે ગુજરાતના સાંસ્કૃતિક પ્રતીક બની ગયા? એમણે એક જગ્યાએ સ્થાયી થવાને બદલે એક અદ્ભુત અને અલગ જ જીવનશૈલી અપનાવી. આ એમની રીત હતી સમાજના હૃદયને સમજવાની, એકદમ સાચી રીત. લોકો સાથેના આ ઊંડા જોડાણે જ એમના નિબંધો અને પુસ્તકોને જીવંત કરી દીધા. એમણે ગુજરાતીમાં પંચોતેરથી પણ વધુ પુસ્તકો લખ્યા અને એક લોકપ્રિય લેખક બન્યા. એમના લેખનમાં કૌટુંબિક મૂલ્યોથી લઈને સાહિત્યિક ઊંડાણ સુધી બધું જ હતું. હવે એમના લખાણની સૌથી ખાસ વાત હતી એની ગહન સરળતા અને શાણપણ. ચાલો, હવે એમના પુરસ્કારો પર નજર કરીએ અને જોઈએ કે એમનો પ્રભાવ કેટલો મોટો હતો. ઓગણીસો છાસઠમાં એમને સાહિત્ય માટે પ્રતિષ્ઠિત કુમાર ચંદ્રક મળ્યો. આ એક ઐતિહાસિક ક્ષણ હતી, કારણ કે કોઈ બિન ભારતીય લેખક માટે આ પહેલીવાર હતું. એના બાર વર્ષ પછી એમને રણજીતરામ સુવર્ણચંદ્રકથી નવાજવામાં આવ્યા. આ સન્માને ગુજરાતી સાહિત્યના દિગ્ગજોમાં એમનું સ્થાન પાક્કું કરી દીધું. અને બે હજાર એકવીસમાં એમને ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર પદ્મશ્રી પણ મળ્યો. આ રાષ્ટ્રીય સન્માન એમના અવસાન પછી મળ્યું, એમના અદ્ભુત વારસાને અંતિમ શ્રદ્ધાંજલિ. પણ કદાચ એમના પોતાના જ શબ્દો એમના જીવનનો આખો સાર કહી દે છે. ફાધર વોલેસનું જીવન એક મોટો સવાલ છોડી જાય છે, જે ઓળખ વિશે જ છે.